શિવજીનો જન્મ કેવી રીતે થયો? શિવજીના માતા પિતા કોણ હતા? નમસ્કાર મિત્રો, આપ સૌ દર્શક ભાઈઓનું ફરી એકવાર VR media 23 પર સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં હું તમને જણાવવા જઈ રહ્યો છું કે ભગવાન શિવનો જન્મ કેવી રીતે થયો હતો, ભગવાન શિવની ઉત્પત્તિ કેવી રીતે થઈ હતી અને તેમના માતા પિતા કોણ હતા. તો આજ વિષયને લઈને આજે હું આ વિડીયોમાં હાજર થયો છું અને તમને ભગવાન શિવના જન્મ વિશે અને તેમના માતા પિતા વિશે જણાવીશ. કદાચ કેટલાક લોકો એમ કહે છે કે ભગવાન શિવના માતા પિતા હતા જ નહીં, ન તો તેમની કોઈ માતા હતી, ન તેમના કોઈ પિતા હતા. શું આ વાત સાચી છે કે ખોટી છે અને કેટલી સાચી છે, કેટલી ખોટી છે? આ જ રહસ્ય આજે હું તમને આ વિડીયોમાં સમજાવવા જઈ રહ્યો છું કે ભગવાન શિવના માતા પિતા હતા કે નહીં. તો આવો મિત્રો, આગળ વધીએ. તે પહેલા તમને વિનંતી કરીશ કે જો તમે અમારી ચેનલ પર નવા મહેમાન દર્શક બનીને આવ્યા હો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઘંટડીને પણ અવશ્ય દબાવી દો, કારણ કે તમારું એક સબસ્ક્રાઇબ અમારા માટે ખૂબ મહત્વ રાખે છે. અને આ વિડીયોને શરૂઆતથી અંત સુધી અવશ્ય જુઓ. તો ચાલો દર્શક ભાઈઓ, આગળ વધીએ અને જાણીએ ભગવાન શિવના જન્મ વિશે અને તેમના માતા પિતા વિશે. પ્રિય દર્શકો, ભગવાન શિવ વિશે લોકો કહે છે અને એવું કહેવાય છે કે ભગવાન શિવ ત્રિલોકના આદિ અને અંતના દેવતા છે, જેમની આગળ દુનિયાની બધી શક્તિઓ નિષ્ફળ થઈ જાય છે. પરંતુ શું તમને ખબર છે કે આખરે ભગવાન શિવ કોણ છે અને તેમણે કોની પાસેથી પોતાનું શિક્ષણ મેળવ્યું હતું, શિક્ષણ મેળવ્યું હતું કે નહીં, અને કોને કોને તેમણે શિક્ષણનું દાન આપ્યું હતું? આ જ સવાલોનો જવાબ આપવા જઈ રહ્યા છીએ. ભાઈઓ, કહે છે કે જ્યારે સૃષ્ટિનું અસ્તિત્વ જ ન હતું, સમય થંભી ગયો હતો અને ચારે બાજુ ફક્ત શૂન્ય હતું, ત્યારે તે નીરવતામાં એક હુંકાર ગુંજ્યો અને તે જ હુંકાર બન્યો સૃષ્ટિનો પ્રથમ સ્પંદન. પરંતુ જેમણે તે હુંકાર ભર્યો તેનો જન્મ કેવી રીતે થયો? શું ભગવાન શિવ ક્યારેય જન્મ્યા હતા કે તેઓ સ્વયં જ અનાદિ છે? તો મિત્રો, આજે સૌથી પહેલા ભગવાન શિવના જન્મ સાથે જોડાયેલી પ્રથમ કથા એટલે કે શિવ પુરાણની એક લોકપ્રિય કથા વિશે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ. શિવ પુરાણ અનુસાર ભગવાન શિવને સ્વયંભૂ માનવામાં આવે છે, જેનો અર્થ થાય છે કે ભગવાન શિવનો જન્મ સ્વયંથી જ થયો હતો. એટલે કે આથી એક વાત તો સ્પષ્ટ થઈ જાય છે કે ન તો ભગવાન શિવની કોઈ માતા છે, ન તેમના કોઈ પિતા છે. આ જ કારણે ભગવાન શિવ પંચ તત્વોથી પણ પરે છે, જેના કારણે તેમને મૃત્યુનો કોઈ ભય નથી અને તેમનું મૃત્યુ ક્યારેય થતું જ નથી, ન થઈ શકે. પરંતુ હવે વાત કરીએ વિષ્ણુ પુરાણમાં જે જણાવવામાં આવ્યું છે તે ભગવાન શિવના જન્મ સાથે જોડાયેલી બીજી એક કથા વિશે. વિષ્ણુ પુરાણમાં જણાવવામાં આવ્યું છે કે ભગવાન વિષ્ણુના માથામાંથી નીકળતા તેજના કારણે ભગવાન શિવની ઉત્પત્તિ થઈ હતી અને તેમની નાભીમાંથી નીકળતા તેજથી કમળ પર વિરાજમાન બ્રહ્માજીનો જન્મ થયો હતો. પરંતુ બીજી બાજુ ભગવાન વિષ્ણુના જન્મ વિશે શિવ પુરાણમાં જણાવવામાં આવ્યું છે કે એક વખતની વાત છે જ્યારે ભગવાન શિવ પોતાના ઘૂંટણ ઘસી રહ્યા હતા અને તેમના ઘૂંટણમાંથી નીકળતી મેલમાંથી ભગવાન શ્રી વિષ્ણુનો જન્મ થયો હતો. પરંતુ જો આવું થયું હોય તો વિષ્ણુ પ્રાણ અને શિવ પ્રાણ એકબીજાથી ઘણા અલગ છે. આ કથા ઉપરાંત ભગવાન શિવના જન્મની એક બીજી pauranik Katha ઘણી લોકપ્રિય થઈ રહી છે, જેને કદાચ તમે મોટેરાઓ પાસેથી સાંભળી હશે, પરંતુ જો ન સાંભળી હોય તો તમારી જાણકારી માટે અમે જણાવી દઈએ કે એક વખતની વાત છે જ્યારે ભગવાન વિષ્ણુ અને પરમબ્રહ્માજી વચ્ચે આ વાત પર ચર્ચા શરૂ થઈ કે આખરે આ સંસારમાં સૌથી મહાન કોણ છે. અને જ્યારે ભગવાન વિષ્ણુ અને બ્રહ્મા આ વાતને લઈને ચર્ચા કરી રહ્યા હતા તો એક જલતા થાંભલાના રૂપમાં મહાદેવ તેમની વચ્ચે આવ્યા. મિત્રો, તે બંને આ રહસ્યને સમજી શક્યા નહીં અને ત્યારે અચાનક એક અવાજ આવ્યો જેમણે કહ્યું કે જે કોઈ આ થાંભલાનો છેડો શોધી લેશે તે જ સૌથી મહાન કહેવાશે. આવું સાંભળતા જ બ્રહ્માજીએ એક પક્ષીનું રૂપ લીધું અને થાંભલાનો ઉપરનો ભાગ શોધવા માટે નીકળી પડ્યા. તે જ રીતે વિષ્ણુજીએ વરાહનું રૂપ ધારણ કર્યું અને થાંભલાનો અંત શોધવા માટે તેઓ પણ નીકળી પડ્યા. ઘણી વાર સુધી શોધ્યા પછી પણ બંનેમાંથી કોઈને થાંભલાનો છેડો મળ્યો નહીં અને બંને હાર માનીને પાછા ફર્યા. ત્યારબાદ ભગવાન શિવ પોતાના અસલી રૂપમાં આવે છે અને પછી ભગવાન વિષ્ણુ અને બ્રહ્માજીએ માની લીધું કે મહાદેવ જ સૌથી મહાન અને શક્તિશાળી છે, તેમનાથી મોટું આ દુનિયામાં કોઈ નથી. મિત્રો, આની સાથે જ શિવ પુરાણમાં જણાવેલો થાંભલો આ વાતને દર્શાવે છે કે ન તો ભગવાન શિવનો કોઈ જન્મ થયો હતો, ન તેમનો કોઈ અંત છે અને કારણ એ જ છે કે ભગવાન શિવને શંભુ કહેવામાં આવે છે, એટલે કે ભગવાન શિવનો અંત છે જ નહીં, તેઓ અમર છે. હવે અમે વાત કરીએ ભગવાન શિવ સાથે જોડાયેલા એવા એક વિષય વિશે જે સૌથી વધુ સિદ્ધ છે કે શું ભગવાન બ્રહ્મા ભગવાન શિવના પિતા છે? તો તેમની આ કથા લોકોમાં ઘણી પ્રસિદ્ધ છે. તમને જણાવી દઈએ કે આખરે કઈ રીતે ભગવાન શિવે બ્રહ્મા પુત્રના રૂપમાં જન્મ લીધો હતો. આની પાછળ વિષ્ણુ પુરાણની એક pauranik Katha છે.
જે અનુસાર જ્યારે ધરતી, આકાશ, પાતાળ કે કહો કે આખું બ્રહ્માંડ જળમગ્ન એટલે કે પાણીમાં ડૂબેલું હતું, ત્યારે ભગવાન વિષ્ણુ સિવાય આ સંસારમાં કોઈ દેવ કે પ્રાણી ન હતું. ત્યારે ફક્ત વિષ્ણુ જ પાણી પર પોતાના શેષ નાગ પર સૂતેલા જોવા મળતા હતા. ત્યારબાદ તેમની નાભીમાંથી કમળ ઉત્પન્ન થયું અને તે કમળની દાંડી પર બ્રહ્માજી પ્રગટ થયા. અને જ્યારે ભગવાન બ્રહ્મા અને ભગવાન વિષ્ણુ આ બ્રહ્માંડ સાથે સંબંધિત વાતો કરી રહ્યા હતા, એટલે કે તેના વિશે વાતો કરી રહ્યા હતા, ત્યારે ભગવાન શિવ પ્રગટ થયા. ત્યારબાદ બ્રહ્માજીએ તેમને ઓળખવાનો ઇનકાર કર્યો. આ કારણે ભગવાન શિવ રૂઠી ગયા અને તેમના રૂઠવાના કારણે ભગવાન વિષ્ણુએ તેમને દિવ્ય દૃષ્ટિ પ્રદાન કરીને બ્રહ્માજીને ભગવાન શિવની યાદ અપાવી. ત્યારબાદ ભગવાન બ્રહ્માને પોતાની ભૂલનો અહેસાસ થયો અને શિવ પાસે માફી માંગતા તેમણે તેમની પાસે પોતાના પુત્ર રૂપમાં જન્મ લેવાનો આશીર્વાદ માંગ્યો, જેના કારણે ભગવાન શિવે ભગવાન બ્રહ્માની પ્રાર્થના સ્વીકારીને તેમને આશીર્વાદ આપ્યો. પરંતુ ત્યારબાદ જ્યારે ભગવાન બ્રહ્માએ સૃષ્ટિની રચના શરૂ કરી તો તેમને એક બાળકની જરૂર પડી અને ત્યારે તેમને ભગવાન શિવનો આશીર્વાદ યાદ આવ્યો. આ માટે ભગવાન બ્રહ્માએ તપસ્યા કરી અને બાળકના રૂપમાં ભગવાન શિવ તેમની ગોદમાં રડતા પ્રગટ થયા. મિત્રો, તમને જણાવી દઈએ કે આ ભગવાન શિવનું એકમાત્ર બાળરૂપ છે. જ્યારે ભગવાન બ્રહ્માએ તેમના રડવાનું કારણ પૂછ્યું તો તેમણે જણાવ્યું કે તેમનું કોઈ નામ નથી. ત્યારે ભગવાન બ્રહ્માએ ભગવાન શિવનું નામ રુદ્ર રાખ્યું, જેનો અર્થ થાય છે રડનાર. પરંતુ તેમ છતાં પણ ભગવાન શિવ ચૂપ થયા નહીં. તેથી બ્રહ્માએ તેમને બીજું નામ આપ્યું, પરંતુ શિવને તે નામ પણ પસંદ ન આવ્યું અને તેમ છતાં તેઓ ચૂપ થયા નહીં. આ રીતે શિવને ચૂપ કરાવવા માટે ભગવાન બ્રહ્માએ ભગવાન શિવને 108 નામ આપ્યા. આજે રુદ્ર, સર્વ, ભવ, ઉગ્ર, ભીમ, પશુપતિનાથ, મહાદેવ જેવા નામ આપ્યા હતા. શિવ પુરાણ અનુસાર તેમના આ નામો પૃથ્વી પર લખાયેલા છે. ત્યારબાદ વાત આવે છે શ્રીમદ દેવી મહાપુરાણની. તો શ્રીમદ દેવી મહાપુરાણમાં ભગવાન શિવના માતા અને પિતા વિશે જણાવવામાં આવ્યું છે. શ્રીમદ દેવી મહાપુરાણ અનુસાર જો જોવામાં આવે તો એક વખત જ્યારે ભગવાન નારદજીએ પોતાના પિતા ભગવાન બ્રહ્માજીને પૂછ્યું કે સૃષ્ટિનું નિર્માણ કરનાર કોણ છે, સાથે જ ભગવાન વિષ્ણુ, ભગવાન શિવ અને તમારા માતા પિતા કોણ છે, ત્યારે ભગવાન બ્રહ્માજીએ નારદજીને ત્રિદેવના જન્મ વિશે જણાવ્યું.
અને જે જણાવ્યું તે આશ્ચર્યજનક વાત હતી. ખરેખર તેમણે કહ્યું કે દેવી દુર્ગા અને શિવ સ્વરૂપ બ્રહ્માના યુગથી બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો જન્મ થયો હતો, એટલે કે પ્રકૃતિનું રૂપ લીધેલી માતા દુર્ગા જ અમારા ત્રણેયની માતા છે અને બ્રહ્મા એટલે કે કાલ સદાશિવ અમારા પિતા છે. આની સાથે જ શ્રીમદ દેવી મહાપુરાણમાં પણ ભગવાન વિષ્ણુ અને ભગવાન બ્રહ્મા વચ્ચે થયેલા ઝઘડાની એક કથા મળે છે, જે અનુસાર એક વખત શ્રી બ્રહ્માજી અને વિષ્ણુજી વચ્ચે ઝઘડો થયો અને બંનેમાં બેશ ચડી હતી. તો ભગવાન બ્રહ્માએ કહ્યું કે સૃષ્ટિનું નિર્માણ મેં કર્યું છે અને હું જ પ્રજાપતિ છું. જેના જવાબમાં ભગવાન વિષ્ણુજીએ કહ્યું કે હું તમારો પિતા છું, કારણ કે તમે મારી નાભીમાંથી નીકળેલા કમળમાંથી જન્મ્યા છો. અને ધીમે ધીમે આ ચર્ચા વધતી ગઈ. મિત્રો, ત્યારબાદ આ બંનેનો ઝઘડો સાંભળીને સદાશિવ ત્યાં પહોંચ્યા અને તેમણે કહ્યું કે પુત્રો, મેં તમને આ સંસારને બનાવવાનું અને તેને સંભાળવાનું માત્ર બે કામ આપ્યા છે. આ જ રીતે મેં શંકર અને રુદ્રને શહર અને તૃપ્તિના કાર્યો આપ્યા છે. આની સાથે જ તેમણે કહ્યું કે મારા પાંચ મુખ છે. એક મુખમાંથી આકાર, બીજા મુખમાંથી કર, ત્રીજા મુખમાંથી મુખર, ચોથા મુખમાંથી બિંદુ અને પાંચમા મુખમાંથી નાથ એટલે કે ઓ શબ્દ પ્રગટ થયો છે. આ પાંચેયને એક સાથે મેળવી જોવામાં આવે તો એક અક્ષર ઓમ બને છે, જેને આજે આપણે બધા ભગવાન શિવના મૂળ મંત્ર તરીકે જાણીએ છીએ. આટલું કહ્યા પછી ભગવાન બ્રહ્મા અને વિષ્ણુ બંને સમજી ગયા કે ભગવાન શિવથી વધુ શક્તિશાળી આ દુનિયામાં કંઈ નથી અને બંનેએ ભગવાન શિવને પ્રણામ કર્યા અને ચાલ્યા ગયા. તો ચાલો મિત્રો, હવે તમે ભગવાન શિવ વિશે આટલું તો જાણી જ લીધું, તો શું તમને ખબર છે કે આખરે ભગવાન શિવે કોની પાસેથી શિક્ષણ મેળવ્યું હતું અને તેમના ગુરુ કોણ હતા? અમે જાણીએ છીએ કે કદાચ જ આનો જવાબ તમારામાંથી કોઈને ખબર હશે, પરંતુ જેમને ખબર નથી તેમને જણાવી દઈએ કે ભગવાન શિવ સ્વયં આ સંસારના ગુરુ માનવામાં આવે છે, જેમણે સંસારમાં ગુરુ શિષ્યની પરંપરાની શરૂઆત કરી હતી. પરંતુ જો સવાલ આવે કે ભગવાન શિવ કોના ગુરુ હતા, તો તમારે અવશ્ય જાણવું જોઈએ કે હિન્દુ ધર્મના ગ્રંથો કહે છે કે બ્રહ્માજી અને શિવજી સંસારના સૌથી પ્રથમ ગુરુ છે, જેમણે ગુરુ શિષ્યના આ સંબંધની શરૂઆત કરી હતી, જ્યાં ભગવાન બ્રહ્માએ પોતાના માનસ પુત્રોને શિક્ષણ આપ્યું હતું. ભાઈ, ભગવાન શિવે પોતાનું જ્ઞાન ફક્ત પોતાના 60 શિષ્યોને આપ્યું હતું, એટલે કે ભગવાન શિવ 7 શિષ્યોના ગુરુ હતા અને જે શિષ્યોના તેઓ ગુરુ હતા તેમને આજના સમયમાં સપ્ત ઋષિઓનો દરજ્જો આપવામાં આવ્યો છે. તો પ્રિય દર્શકો, આ હતા ભગવાન શિવના જન્મ સાથે જોડાયેલા કેટલાક રહસ્યો અને જાણકારી જે મેં આ વિડિયોના માધ્યમથી તમારા સુધી પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે. તો મિત્રો, આ વિડિયોની જાણકારીથી આ સાબિત થાય છે કે ન તો ભગવાન શિવની કોઈ માતા હતી, ન તેમના કોઈ પિતા હતા. તેઓ સ્વયં જ પ્રગટ થયા હતા, સ્વયં જ જન્મ્યા હતા. ભાગવત પુરાણમાં પણ વર્ણન મળે છે કે ભગવાન વિષ્ણુની નાભીમાંથી કમળ ઉત્પન્ન થયું અને કમળમાંથી બ્રહ્માજીની ઉત્પત્તિ થઈ અને બ્રહ્માજીની બંને બાહુઓની વચ્ચેથી એક રડતું બાળક જન્મ્યું, જેને રુદ્ર નામનો દરજ્જો આપવામાં આવ્યો. તેમનું નામ રુદ્ર રાખવામાં આવ્યું અને જેમને કહેવામાં આવ્યું હતું કે સૃષ્ટિનું નિર્માણ કરો, તો કહે છે કે રુદ્ર ભગવાને તમોગુણી સંતાનો જન્માવી, જેમાં આવે છે સિંહ, વીંછી, વરાહ, તૈયા જેવી બધી જે તમોગુણી સંતાનો છે તે ભગવાન રુદ્રે ઉત્પન્ન કરવાનું શરૂ કર્યું. બ્રહ્માજીએ જોયું કે જો ભગવાન રુદ્ર આ જ રીતે સૃષ્ટિનું નિર્માણ કરશે, આવી સંતાનો જન્માવશે, તો આ સૃષ્ટિ વધુ દિવસો સુધી ટકી શકશે નહીં, ખૂબ જલ્દી સૃષ્ટિનો વિનાશ થઈ જશે. તેથી મિત્રો, કહેવાય છે કે ભગવાન બ્રહ્માજીએ રુદ્રજીને સંતાનો જન્માવવાનું બંધ કરાયું અને તે જ રુદ્રને શિવ કહેવામાં આવે છે. આ ભાગવત મહાપુરાણનો પુરાવો છે. પરંતુ મિત્રો, આ વિડીયોમાં મેં તમને જણાવ્યું છે, સાચી વાત તો એ જ છે કે ભગવાન શિવના ન તો કોઈ પિતા છે, ન તેમની કોઈ માતા છે. તેઓ આદિ પણ છે અને અંત પણ છે. તો મિત્રો, તમને આ જાણકારી કેવી લાગી? આશા રાખું છું કે આ જાણકારી તમને અવશ્ય સમજાઈ હશે અને જો તમને ક્યાંય ભગવાન શિવના માતા પિતા વિશે પુરાવો મળ્યો હોય તો તમે કોમેન્ટ બોક્સમાં લખીને અમને અવશ્ય જણાવજો. કદાચ તમને ક્યાંય પુરાવો મળ્યો હોય, અમને પણ જણાવજો કે ભગવાન શિવના માતા પિતા કોણ છે. આટલો સમય આપવા બદલ તમ સૌને ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આગલા વિડીયોમાં કોઈ અન્ય જ્ઞાન ચર્ચા સાથે. બધા સબસ્ક્રાઇબર બંધુઓ અને દર્શક ભાઈઓ માટે જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ શિવાય.